Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ગરમીના દિવસોમાં ખાવાની મસ્ત મજા આવે એવા શ્રીખંડની રેસીપી. ભાઈ, શ્રીખંડ તો કોને ના ભાવે, બધાને ભાવતું જ હોય છે. માર્કેટમાંથી તૈયાર શ્રીખંડ લેવા કરતાં ઘરે જ શ્રીખંડ બનાવો, એકદમ માર્કેટ જેવું જ ક્રીમી શ્રીખંડ બનશે. શ્રીખંડની રેસીપીનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે તે માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શ્રીખંડ બનાવવા માટે એક લીટર દૂધ લઈ એને ગરમ કરી અને દહીં બનાવવા માટે એક ચમચા જેટલું મેં દહીં અંદર નાખેલું હતું દહીં જમાવવા માટે. અને જુઓ, આપણે આઠ કલાક થઈ ગઈ છે અને દહીં સરસ એવું જામી ગયું છે. અને દહીંમાં મેરવણ ઓછું નાખવાનું હતું અને થોડો ટાઈમ જ રાખવાનું હતું, જામે એટલે તરત જ, કારણ કે આપણે ખાટું થવા દેવાનું નથી દહીંને. અને હવે એક વાસણ લઈ અને એની ઉપર એક ચાળણો લીધો છે અને એની ઉપર એકદમ જુઓ પાતળું એકદમ કપડું લીધું છે અને એ કપડામાં આપણે આ દહીંને એમાં ઠલવશું. બધું જ દહીં એમાં આપણે એડ કરી દઈશું. એકદમ સરસ જાડું એવું દહીં આપણું બનેલું છે. અને હવે આપણે આને ચારે છેડા ભેગા કરી અને આવી રીતે આમ બધું જ પાણી નિતારી લેવાનું છે. જુઓ, આવી રીતે આમ આપણે હાથથી પ્રેસ કરી અને થોડી વાર એકથી દોઢ મિનિટ માટે આવી રીતે રહેવા દેશું આપણે, જેથી કરીને વધારાનું પાણી હોય એ નીકળી જાય બધું. જો આમ પ્રેસ કરવાનું છે, હાથથી થોડું થોડું હલકા હાથે પ્રેસ કરવાનું છે. હવે આવી રીતે આમ આટી મારી અને આપણે ચીપટો ભરાવી દેવાનો છે. આવી રીતે આમ ચીપટો ભરાવી દેશું આપણે, જેથી એકદમ ફ્રેશ રહે. અને આ વધારાનું પાણી આપણે બીજા વાસણમાં લઈ લેશું, એટલે બીજું પાણી નીકળે તો એને જગ્યા મળે નીકળવા માટેની. તો જુઓ, પહેલાં જ આટલું ઓલરેડી પાણી નીકળી ગયું છે. અને આ પાણીને તમે ફેંકશો નહીં, આની આમાં થોડુંક એક ચમચો જેટલું દહીં, ખાટું દહીં નાખી અને ચણાનો લોટ નાખી અને કઢી પણ આની સરસ બની જશે. તો આની કઢી બનાવી લેવાની છે. અને હવે આપણે આને આની ઉપર વજન મૂકવાનું છે. જો આને ઊંધી આમ ડીશ રાખી અને એની ઉપર આ વજન રાખી દેવાનો છે, એટલે વજન રહેશે એટલે આપોઆપ એમાંથી પાણી નીકળશે. એટલે કોઈ પણ રીતે ઊંધું કે આમ કોઈ પણ રીતે તમારે રાખી દેવાનું છે. અને હવે આને ફ્રીજમાં રાખવાનું છે, જેથી કરીને આપણું દહીં જે પનીર બને એ પનીર ખાટું ના બને. એટલે ફ્રીજમાં રાખશો તો ખાટું નહીં બને અને જો બહાર રાખશો તો ખાટું બનશે. એટલે હવે આને આપણે ફ્રીજમાં રાખવાનું છે.
જુઓ, આપણે જોઈ લઈએ તો આપણું પનીર બનીને તૈયાર છે. તો હવે આપણે આ પનીર મસ્કો છે એને આપણે એક બીજા વાસણમાં લઈ લેશું. તો આ વાસણમાં લઈ લેશું આપણે અને આમાંથી પણ આ બધું જ કાઢી લેશું આપણે. જે કપડામાં ચોંટી ગયું છે એ બધું જ આપણે આમ કાઢી લેશું. આપણું આ પનીરને કે કહેવાય કે મસ્કો કહેવાય, જે કેવું હોય કહેવાય, અને એ જેટલો સારો હશે ને એટલું જ આપણું શ્રીખંડ સારું બનશે. હવે એક લીટરનો આ મસ્કો છે એમાં આપણે પાંચ ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની છે. ખાંડને દળેલી લેવી કે એવી કંઈ જરૂરી નથી, તમે આખી ખાંડ જ લઈ શકો છો. એ ચાર ને પાંચ ટેબલ સ્પૂન આપણે ખાંડ છે. હવે એ ખાંડને આમાં મિક્સ કરવાની છે આપણે. તો સારી રીતે આ પનીર મસ્કો અને ખાંડ બંનેને આપણે મિક્સ કરવાની છે. જો તમારે ટ્રેડિશનલ રીતે કરવું હોય તો તમે હાથથી પણ કરી શકો છો ને નહીંતર વાઇપર્સથી પણ કરી શકો છો. જુઓ, આવી રીતે આમ પહેલાં એક વખત ખાંડને ઓગાળી લેવાની, મિક્સ કરી લેવાની છે આવી રીતે આમ. અને પછી તો મારો હાથ દુખે છે એટલે થોડીક વાર લાગશે, પણ આવી રીતે આને આમ બધું જ મિક્સ કરી અને એકરસ કરવાનું છે, એકદમ સ્મૂથ બનાવવાનું છે. આપણે ખાંડને મસ્કો એકદમ મિક્સ થઈ ગયા છે. તો એમાં હવે તાજી મલાઈ આપણે લેવાની છે. તમે એક લીટર દૂધની મલાઈ લ્યો અથવા તો ત્રણ ચમચી તમે મલાઈ લ્યો, નાની ત્રણ ચમચી મલાઈ લ્યો અથવા તો એક લીટર દૂધની ઉપર જે મલાઈ હોય એ મલાઈ લેવાની છે અને મલાઈને આમાં મિક્સ કરવાની છે. જો તમે મલાઈ નાખશો ને તો તમારું શ્રીખંડ એકદમ ક્રીમી બનશે અને એકદમ સુવાળું, લીસું અને ક્રીમી, સરસ તમને ખાવામાં મજા આવશે એવું બનશે. અને પાછું મિક્સ કરી દેવાનું છે એક વખત મલાઈને. તો મલાઈ મિક્સ થઈ ગઈ છે. તો હવે આને આપણે ગયણામાં ગાળી લેવાનું છે. એક વાસણ લીધું છે અને એની ઉપર એક ચાયણો છે, તો એમાં હવે આપણે થોડું થોડું એડ કરી અને અંદર આમ પસાર કરતું જવાનું છે, જેથી કરીને તમને એકદમ સ્મૂથ મળે, એકદમ લીસું એવું તમારું શ્રીખંડ તૈયાર થાય. આ પણ ચાલે, પણ આના કરતાં જો આવી રીતે તમે કાઢશો ને તો એકદમ લીસું એવું મળશે. અને જો તમારે કીધે માર્કેટમાં મળે એવું બનતું ન હોય તો આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ બનશે શ્રીખંડ. તો આપણું આ એકદમ સ્મૂથ એવું શ્રીખંડ તૈયાર છે, માર્કેટમાં જેવું મળતું હોય એવું. હવે આમાં ફ્લેવર્સ કોઈ પણ તમારે નાખવી હોય તો એ ફ્લેવર્સ પણ નાખી શકો છો. આપણે અહીંયા વેનીલાનું આપણે થોડાક ડ્રોપ્સ આપણે વેનીલાના નાખશું. જુઓ, આ વેનીલાનું માર્કેટમાં મળે જ છે વેનીલા એસન્સ, તો એના આપણે થોડાક બેથી ત્રણ આપણે ડ્રોપ્સ એમાં એડ કરશું અને સારી રીતે મિક્સ કરી દેશું. કોઈ કલર આપણે નથી નાખવો, વેનીલા કરવું છે એટલે વ્હાઈટ જ રાખવું છે. અને જુઓ, આવી રીતે મિક્સ કરી દેશું આપણે. અને હવે આપણે આમાં બદામ કાજુના ટુકડા એડ કરશું.
બદામ કાજુ આમાં મિક્સ કરી દઈશું ને સારી રીતે આપણે હલાવી લેશું. અને હવે આપણે આને એક બાઉલમાં ભરશું. તો જુઓ, તમે જોઈ શકો છો કે હું આ બાઉલમાં ભરું છું. એકદમ લીસું, એકદમ ક્રીમીવાળું. જુઓ, માર્કેટમાં તમે જાઓ અને ક્રીમવાળું તમે શ્રીખંડ માગો ને તો એવું જ અસલ છે, પણ માર્કેટ કરતાં આપણને ઘરે બનાવીએ તો એ એકદમ શુદ્ધ તો ખરા, આપણે શુદ્ધ મળે, આપણી રીતે આપણે બનાવીએ છીએ. તો હવે ઉપરથી આપણે બદામ કાજુ આવી રીતે આમ સ્પ્રિંકલ કરશું કટકાને આવી રીતે આમ. અને હવે આને આપણે ફ્રીજમાં ચાર ઓછામાં ઓછા ચાર કલાક માટે રાખવાનું છે, તો ફ્રીજમાં રાખશું.
ચાર કલાક થઈ ગઈ છે અને આપણે ફ્રીજમાંથી હવે શ્રીખંડના બાઉલને કાઢી લીધું છે. તો એકદમ મસ્ત મજાનું ઠંડુ ઠંડુ આપણું શ્રીખંડ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને શ્રીખંડની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી એક રેસીપી સાથે.